દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે ફરી એક નવો વિડીયો સાથે મળીએ. આપણે મિત્રો જાય છે અને ઓલી વાડીએ એ મારીને હાવ આમાં બલુંગિયા હાંકવા. અમે આને બલુંગિયા છે કહીએ છીએ, તમે શું કહો છો? મિત્રો, આપણે ભૂગી ગયા નદીએ. મિત્રો, આ અહીંયા સત્યમાનું મંદિર છે, લુહાણા પરિવારના માતાજી. મારીને આને હાવ મારો થાય ભળવાને હાડાને. યે હમણાં હાવ બેઠો બેઠો બાંધો બાંધો ખાધું એટલે હાવ આમાં મર્યામ આગળ તમારી બહાર પડશે તારે. લ્યો સળાર તો તૈયાર કર્યા જ છે, તઈને તઈને બનાવ્યા છે. આગળ તમારા સોચરા નો કાઢી નાખું મને કહીએ. યે મિત્રો, આપણા ગામની નદી છે અહીંયા. હવે મિત્રો આગળ આગળ કેવો કેળો છે તમને બતાવીએ. હાવ ડેન્જર થઈ ગયો છે. આપણે એવી પરિસ્થિતિમાં જઈ છીએ વાળીએ. મિત્રો, આ આવી ગયો થોડો થોડો ખરાબ કેળો. તો હજી પિક્ચર છે, ટેલર તો બી બાકી છે. આગળ ટેલરે તમને બતાવીએ. હવે મિત્રો રોદા આવી ગયા છે જોરદારના. આગળ આગળ જાવ એમ વધતા જાય રોદા. યા હા યે મિત્રો, હવે જેમ આગળ જઈને એમ કેળો બહુ ખરાબ આવતો છે. અટાણે જોયું આગળ આવા જ રોજા છે. યે આમાં આપણે મિત્રો કાયમી આવીને જવાનું. એ કેળો બહુ ખરાબ છે. આ યે તમે પણ હાવા મરી જાઓ. હાલે ને ગાડી ભરોડી નાખે. યે આવડ્યા માંડવી દેખાય ને એ આપણે જ રાખીએ મિત્રો. તમારો ભાઈ જમીન નહીં વાવતો 45 વીઘાનું વાવેતર કરીએ છીએ આપણે. આ બધું તો આપણે રાખેલું છે ભાગ્યું. માંડવી કેમ છે અમે? યા આને હા હમણાં ખેંચી જ લેવા આને. યે થોડા આજે પણ તડકી એમ આપ્યો. હાઈથી આખી નાખવું છે આજુ પછી એક વીઘાનું ઉલાર નાખવું છે. યે હવે મિત્રો ખરેખરનો ખરાબ કેળો આવ્યો. એક કરી તો ડાહડે એવું લોહી પીએ. યે હા લોહી કાઢે બરદને. યે માર આમ તો પણ અહીંયા હાવ. યે બરદ લુલા થાય. યે આ માંડવી આપણે મિત્રો 12.5 વીઘા નંબર. આ તમને વિડીયોમાં ઘણી વાર જોયું જ હશે આ માંડવી. આગલા વિડીયોમાં હતા આમાં નીંદવાના બધું. આ નીંદાઈ ગયું, ઓલું ગોદામ વાળું નીંદાઈ ગયું, એક આ કટકી નીંદાઈ ગઈ. હવે નીકળનું પાછળનું છે ને એ નીંદવાનું છે બાકી, પણ એમાં હાઈતે આખી નીંદવું છે મિત્રો. હવે આપણે પૂગવા જઈએ ઓલમોસ્ટ. હવે વાડીએ પૂગી જાય, ભરતને જોડી લઈ ઘડીક ભાગે કરીને તમને બતાવીએ કેવી મજા આવે છે, ઉતરશે કે નહીં. યે યે આગળ તો આવો તો આમ ફૂંકું મારતા હતા લે. હવે આ કે સોયત્રા કાઢી નાખું ને તો મને કહ્યું યે બાંધા બાંધા હાવ મરી ગયા હાવ. અહીંથી રાગે થઈ ગયું છે કમ્પ્લીટ. યે અહીંથી આખવાની ભારી મજા આવતી હતી, પણ એક રેડો પથ્થર ખાંડી ગયો. આને પણ હાવ હા હા ધમો ધમ કરી નાખ્યા. સડા રાલે છે તે. વરસાદ ન આવ્યો હોત ને તો ભારી મજા આવતી હતી. આપણે જે પોરો ખાઈ દઈ દઈએ ને આપણા બાજુ વાળા માંડવીમાંથી રેસ મારે છે. આપણી માંડવી પણ હવે આમાં સહેલું હાઈતી છે મિત્રો. હવે એકવાર હાલે કે ન હાલે એવું છે. આગળ બપોરે જમવા બેસીએ મિત્રો. આપણે લંચ કરી લીધું છે. અત્યારે ભરતભાઈ લંચ કરે છે, એના માટે બત્રી ભાજીના લીલા ભોજન તૈયાર છે. જે ખાવું એ ખાઈ શકે. કૂણું માખણ જેવું ફળ છે રણે. અને લંચમાં લંચ કરી લઈએ, પછી પાછા જોડી દેવાના. એક રેડો આવી ગયો છે, રેડા નાખે છે. આમાં શું કરવું? અહીંથી હાલે એમ છે નહીં. આપણે હવે ઘડીક બરસ ચાલ લઈએ, પછી જોઈએ મિત્રો. 2:30 3એક વાગે હાઈથી હાલે એમ છે એવું દેખાય છે. પછી આંકવા માંડીએ, કઈ મળીએ મિત્રો તમને. યા મિત્રો, અડધો હાલી ગયો છે, અડધા માસે બે ઉથલ થઈ ગઈ છે. યે આજ હાન થાય આને પૂરું કરવું છે. કાલે વાડીએ આંકવાનું છે ઘરની. યે આને પણ હાવામાં હાલવું નથી, મરી જાવ. યે હવે મિત્રો, અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. એક નવા વીડિયો સાથે મળીએ. જય દ્વારકાધીશ.